રામ રામ દૈરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો કેમ છો દૈરો, બધું મજામાં? તો ભાઈ કાલ ખાલી સર્વિસ જ થઈ હતી, આપણે સાયલેન્સરનું કામ બાકી રહી ગયું હતું. તો એ સાયલેન્સરનું કામ કરાવી આવીએ અને વ્હીલ કેપું સારી એ છે તો આપણે લઈ લેવું ચારે ચાર અને નવી નાખી દઈએ આપણે. આમાં છે નહીં, એક જ છે, ત્રણ ખોવાઈ ગઈ છે આપણે. તો જાય માણાવદર સારી એ છે તો ચારે ચાર નાખી દેવું અને બાકી સાયલેન્સરનું કામ કરાવીને પાછા આવતા રહેવું. અને બાકી ક્યાંય જવાનું હોય છે તો જાઉં આપણે, ક્યાંક ફેરો આવે તો. પહેલાં આનું કામ કરાવી લઈને પછી જોઈએ છીએ આગળ શું થાય છે એ. હાલો તો ભાઈ આવી ગયો તો માણાવદરને બીજાની ગાડીમાં ચડી ગયો છો. બ્રેકનો એર શીખાવું છું ને આપણી ગાડી પડી જાય સામી. હા પડી આપણો ખૂટ્યો સામો. આનો બ્રેકનો એર શીખાવું છું, એ શીખાવીને પછી નીકળીએ, સાયલેન્સરનું કામ કરાવી નાખીએ. હાલો તો ભાઈ આનું કામ થઈ ગયું છે સાયલેન્સરનું. સાયલેન્સરનું કામ કરાવી નીકળી ગયા છે. હવે આમ જઈએ છીએ સિનેમા ટારા. હવે એક વ્હીલ કેપું સારી હોય તો લેતા આવીએ ચારે ચાર. અહીં પૂગ્યો તો સિને અહીંયા આપણે રિવરફ્રન્ટમાં. ના ભાઈ પૂગી ગયો તો અહીં દુકાને. ના આપણે લઈ લીધી ટાયું ને વ્હીલ કેપું. હવે ગેરેજે જઈને જ ખોલીએ ને પછી ચારે ચાર ફિટ કરી લઈએ. હાલો તો ભાઈ આ વ્હીલ કેપ લીધી છે આપણે. પાછળને ક્યાંય હતી નહીં અને આ ખોખું અંદર પડ્યું છે. આ ખોખામાં આવી, આ ત્રણ હજી અંદર પડી, એક ચડાવીને ખાલી જોઈતી કેવી લાગે છે. આ જોઈ લ્યો ભાઈ આવી છે. ને ઓલી બાજુની તમને બતાવી દઉં. પહેલાં આપણે અવ્યું હતું, આ ત્રણ ખોવાઈ ગઈ ને એક વહીતી, વાહે ક્યાંય છે નહીં કંઈ. આ ભાઈ જોવો સેટેથી બાકી ગાડીની કટ એક નંબર આવે, તમે જોવો ચારે ચાર વ્હીલમાં ચડાવી દીધી હતી. એમ જોઈ લ્યો તમે ગાડી એકવાર. આ બાજુ બે ચડાવી દીધી છે, જોઈ લ્યો. હાલો તો ભાઈ ત્યાંથી આવી ગયા સીધા ભોખલા ભરવા. અહીંથી ભોખલા ભરવાના છે, પહેલો જ વારો આપણો છે. અહીંથી ભોખલા ભરીને નાખવા જવાના છે રાયપુર, આપણે વંથલી સાઈડ જવાનું છે. હાલો તો ભાઈ ભોખલા ભરાઈ ગયા હતા, નીકળી ગયા છીએ. આપણે નરેડી વાળો વંથલી વાળો રોડ પકડી લીધો છે. હવે જઈએ છીએ, ભરેલી ગાડી છે. આમ જોવો ભરી ગયેલી જ છે ભાઈ. હાલો તો ભાઈ વંથલી વાળા હાઈવે માથે ચડી ગયા છીએ. હવે થોડાક સુધી જવાનું છે, 2-3 કિલોમીટર પછી તો આપણે હેઠું ઉતરી જવાનું છે જમણી બાજુ. પછી ત્યાંથી તો સાપર થઈને આપણે કાચો રસ્તો આવશે, સિંગલ પટ્ટીનો રોડ આવી જાય એટલે સિંગલ પટ્ટીના રોડમાંથી હાંકવાની છે. હમણાં 2 કિલોમીટર પછી ઓલો આપણે ખાંચો આવશે, ત્યાંથી વર લેવાની છે.
ભાઈ હાલો, આવી ગયા અહીંયા શાહપુર પાસે પૂગવા આવ્યા છીએ ને આપણે હાવ સિંગલ પટ્ટીનો રસ્તો આવી ગયો છે ભાઈ. ખાડા જ છે નકરા આમ. વાહે પાટિયું ખુલ્લું છે, 10 બફલા ભર્યા એટલે વાહે પાટિયું ખુલ્લું રાખવું પડે છે, એટલે વધારે ઈશોરા મારે ગાડી. સિંગલ પટ્ટીનો જ રસ્તો છે હાવ, રસ્તો ખરાબ છે હાવ. જો નકરી કાંકરી જ નાખેલી છે રોડમાંથી, રોડ તો દેખાતો જ નથી. હવે આમ આગળ ક્યાંક ઊભી રાખીને પછી બતાવું તમને આપણી ગાડી કેટલી ભરેલી છે. બીજા ગેરમાં ચાલે છે, ક્યાંય ત્રીજામાં પડતી નથી. હા, ભરેલી છે, જોઈ લો. આમ આગળ ક્યાંક ઊભી રાખીને આગળ તમને બતાવી દઉં. હાલો તો ભાઈ, પૂગી ગયો હોવ. આપણે અહીંયા વાડીએ જવાનું છે. હવે ખાલી કરાવી નાખીએ વાડીએ ને પછી અહીંથી નીકળીએ. હાલો તો ભાઈ, ખાલી કરી નીકળી ગયો છું. બે ત્રણ ઠેકાણે ખાલી કરી, એમાં બહુ વાર લાગી ગઈ, ખાલી થઈ ગઈ છે. હવે નીકળીએ છીએ પાછું, એવું લાગે તો બપોર પછી પાછી ભરવાની થાય. હવે ખાલી કરીને આ સિમેન્ટ રોડ છે, વાડીનો રસ્તો છે સારામાં સારો. હવે અહીંથી નીકળીએ છીએ આપણે. હાલો ભાઈ, ત્યાંથી નીકળી ગયા ને વંથલી વટી ગયા ને આપણે હવે પૂગવા આવ્યા છીએ નરેડી. નરેડીથી હમણાં પાછી આપણે જવા દેવી છે હવે ગરવાઈ ફાટક થઈને. હાલો તો ભાઈ, પૂગી ગયા ગળવાઈ ફાટકને. હવે અહીંથી લઈ લઈ જમણી બાજુ સણોસરાવાળો રોડ પકડી લઈ, પછી જવા દઈ ગામમાં ત્યાંથી. હાલો તો ભાઈ, રોણકી વટી ગયા ને હવે ગામમાં પૂગવા આવ્યા ને આ આપણા ગામનો ડેમ છે ભાઈ, આ ડેમનો પારો આપણા ગામનો. હવે એને મેલી દઈ ઘરે, બપોર પછી પાછી ભરવા જવાની છે આપણે. ઘરે મેલી જમી લઈને પછી જઈએ બપોર પછી. ઊભા ગયા, ભેહું આવે.
બસ ઓય. હાલો તો ભાઈ, ઘરેથી નીકળી ગયા ને હવે જઈએ છીએ પાછા માણાવદર આપણે ગાડી ભરવા. ગાડી ભરાઈ લઈએ હવે. અટાણે તો લાઈન હશે મને એમ છે ગામમાં એટલે. હાલો ભાઈ, પૂગી ગયા, ભરવાનું છે. ત્યાં લાઈન છે. આપણે ચોથો પાંચમો વારો છે ને આ એક ગાડી ભરાઈ ગઈ ભફલાની, જોઈ લ્યો. અને હવે આપણો વારો આવી છે, હવે મોડો, હજી તો વાર લાગશે થોડીક. હાલો તો ભાઈ, પાછી ભરીને નીકળી ગયા ને વરસાદે ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે. આપણે વૈટા છીએ દગડ, હજી તો આ ભરેલી છે, વરસાદે આવે છે ભાઈ. હવે જોઈએ છીએ, આગળ જતા એવું લાગે તો પાછી ઢાંકી લેવું. હાલો તો ભાઈ, પાછો વંથલી વાળો ફોર લાઈન પકડી લીધો છે ને પાછો આપણે જવાનું હતું ત્યાં જ જઈએ છીએ, રાયપુર જ પાછા આપણે. હવે પાછી આગળ શાહપુર વાળો કાચો રસ્તો પકડવો જોઈએ. સિંગલ પટ્ટીનો હમણાં આવી જાય થોડુંક થાય હતા, પાછી ખાલી કરીને પાછી જવા જ દેવાની છે આપણે ગામમાં. હાલો તો ભાઈ, આવી ગયો પાછો કાચો રસ્તો. હવે આ થોડોક હાંકવું ગયો આમાં, હવે પછી જઈ ખાલી કરાવી નાખીએ ને પછી ભાઈ ગાયગા નીકળીએ આપણે. હાલો તો ભાઈ, આને બે ત્રણ ઠેકાણે ખાલી કરીને પાછા નીકળી ગયા છીએ. આંચલી વાળો હાઈવે પકડી લીધો પાછો. હવે આને ક્યાંક આગળ ડીઝલ બીઝલ નખવીને પછી જવા દઈ, કારણ કે ડીઝલ હવે લાલમાં વહી ગઈ છે કાંટો. હવે આજ બે ફેરા કર્યા, તો હવે અહીંથી ભાઈ આ ડીઝલ નખવી લીધું છે હાઈવે માથે જ. આપણે નરેડી પાસે, વંથલી પાસે પૂગવા આવ્યા હતા, ડીઝલ નખવી લીધું છે. હાલો તો ભાઈ, સણોસરા વાળો રોડ પકડી લીધો આપણે. ગરવે ફાટે કીધી હેઠા ઉતરી ગયા હતા. હવે જવા દઈએ ગામમાં. હવે કાલ તો જવાનું થાય કે ના થાય એ કંઈ ખબર નથી, પણ આજ તો બે ફેરા થઈ ગયા આપણે, નહોતા ત્યાંથી આવી ગયા હતા. હવે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.